લોકસભાની ચૂંટણીના હવે પડઘમ વાગી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણીને લઈ પ્રથમ યાદી પણ જાહેર કરી દીધી છે, જેમાં ઉત્તર ગુજરાતની બે સીટના ઉમેદવારો જાહેર કરાયા છે. જેમાં બનાસકાંઠા લોકસભા સીટ ઉપર વર્તમાન સાંસદ પરબતભાઈ પટેલની ટિકિટ કાપી ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ વખત શિક્ષિત વર્ગમાંથી મહિલા ઉમેદવાર તરીકે ડોક્ટર રેખાબેન ચૌધરીની જાહેરાત કરી છે. જોકે બીજી તરફ પાટણ લોકસભા બેઠક ઉપર વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભીને રિપીટ કરતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે અને એક બાર ફિર મોદી સરકારના સૂત્ર સાથે ઠેર ઠેર પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે દિયોદરના સનાદર ખાતે આવેલ બનાસ ડેરીમાં કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતનો સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આવનારી લોકસભા ચૂંટણીને લઈ કેન્દ્રીય મંત્રીએ એક બાર ફિર મોદી સરકારની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બનાસ ડેરી ખાતે યોજાયેલ સંવાદ કાર્યક્રમમાં દૂધ મંડળીના ચેરમેન, મંત્રીઓ સહિત બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના પ્રભારી જયંતિભાઈ કવાડિયા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.